મિત્રો, ડર આપણને સપનાઓ સુધી પહોંચતા રોકે છે. પણ શું ડર ખરેખર બહાર છે કે એ ફક્ત આપણા મનની અંદર જ વસે છે? આજની વાર્તા એ જ સત્ય ખોલીને બતાવશે. એક વખતની વાત છે, એક મોટું વૃક્ષ હતું. એની નીચે એક નાનું ઉંદરનું દર હતું. એમાં એક ડરપોક ઉંદર રહેતો હતો. બિલાડીના ડરથી એ ઉંદર મોટા ભાગે પોતાના દરમાંથી બહાર જ આવતો ન હતો. ક્યારેક બહુ જ જરૂરી કામ પડતું ત્યારે જ એ ધીમે ધીમે બહાર નીકળતો. એને હંમેશા એક જ વિચાર સતાવતો કે જો હું બહાર નીકળો તો ક્યાંક બિલાડી મને પકડીને ન ખાઈ જાય. એક દિવસ એ ઉંદરની મુલાકાત એક અજાણ્યા બહાદુર ઉંદર સાથે થઈ. બહાદુર ઉંદરે જોયું કે આ ઉંદર તો હંમેશા ગભરાયેલો રહે છે. એણે પૂછ્યું, મિત્ર, તું હંમેશા આમ ડરીને કેમ રહે છે? શું હું તારી મદદ કરી શકું? ડરપોક ઉંદરે કહ્યું, મને બિલાડીથી બહુ ડર લાગે છે. આ વાત સાંભળીને બહાદુર ઉંદરે કહ્યું, મારા પાસે એક ખાસ શક્તિ છે. હું ઈચ્છું તો તને બિલાડી બનાવી શકું. આ સાંભળી ઉંદર ખુશીથી ઝૂમી ઉઠ્યો. અજાણ્યા ઉંદરે એની શક્તિથી એને બિલાડી બનાવી દીધો. હવે ઉંદર બિલાડી બની ગયો હતો. તેના હૃદયમાંથી બિલાડીનો ડર ગયો. હવે એ નિર્ભય થઈ બહાર ફરવા લાગ્યો. પણ એક દિવસે જ્યારે એ બહાર ગયો ત્યારે થોડા કૂતરા એની પાછળ પડી ગયા. હવે એને કૂતરાનો ડર લાગવા લાગ્યો. એ ફરીથી પોતાના દરમાં જ છુપાઈ ગયો. થોડા દિવસ પછી એ ફરીથી બહાદુર ઉંદર પાસે ગયો અને પોતાની વાત કરી. બહાદુર ઉંદરને એની પર દયા આવી. એણે એને કૂતરું બનાવી દીધો. હવે તે કૂતરું બની ગયો હતો. નિર્ભય થઈને જંગલમાં ફરી રહ્યો હતો. પણ અચાનક એક સિંહ એની પાછળ લાગી ગયો. હવે એને સિંહનો ડર લાગવા લાગ્યો. એ ફરી બહાદુર ઉંદર પાસે ગયો. આ વખતે એણે એને સિંહ બનાવી દીધો. સિંહ બન્યા પછી એણે વિચાર્યું, હવે તો હું જંગલનો રાજા છું, હવે કોઈનો ડર નહીં રહે. પણ આ વિચારો લાંબા ન ચાલ્યા. જંગલમાં એ ગયા પછી શિકારીઓ એની પાછળ પડી ગયા. હવે એને પહેલા કરતાં પણ વધારે ડર લાગવા લાગ્યો. એ દુઃખી થઈ ફરી બહાદુર ઉંદર પાસે ગયો અને કહ્યું, મારા પર તો હંમેશા કોઈને કોઈ ખતરા આવી જ જાય છે. ત્યારે બહાદુર ઉંદરે એને કહ્યું, મિત્ર, હું તને કંઈ પણ બનાવી શકું, બિલાડી, કૂતરું કે સિંહ, પણ એનો કોઈ ફાયદો નહીં થાય, કારણ કે તારો ડર તો તારા દિલની અંદર જ છે. એ ડરને મારી શક્તિઓ ક્યારેય દૂર નહીં કરી શકે. એ ડર તારે જ જીતવો પડશે. આ વાત સાંભળીને ઉંદરને સમજાયું કે ભય બહારની વસ્તુ નથી, ભય તો આપણા અંદરનો એક વિચાર છે. એણે વિનંતી કરી, મને ફરીથી ઉંદર બનાવી દો. અને જ્યારે એ ફરી ઉંદર બન્યો ત્યારે એણે નક્કી કરી લીધું કે હવે હું ભય વગર જ જીવીશ.
આ વાર્તાથી આપણને એ શીખ મળે છે કે દરેકની જિંદગીમાં ડર હોય છે. જે માણસ સફળ થવા માટે સંઘર્ષ કરે છે એને પણ ડર લાગે છે અને જે પહેલેથી સફળ છે એને પણ ડર સતાવે છે. પણ ડર પર કાબૂ મેળવવો એ જ સાચી હિંમત છે, કારણ કે ડર એ ફક્ત એક વિચાર છે અને વિચાર ક્યારે પણ બદલાઈ શકે છે. તો દર્શક મિત્રો, આ વાર્તા કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો. મિત્રો, જો આ વાર્તા તમને ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને વધુ પ્રેરણાદાયક વાર્તાઓ માટે અમારી ચેનલ સ્ટોરી વિથ ચાવડાને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. આગામી વાર્તા સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો. જય માતાજી.